બાયડ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના દિગ્ગજ નેતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ
રદ કરો ભાઈ, રદ કરો. રૂપાલાને રદ કરો. જય ભવાની, જય ભવાની, જય શિવાજી, જય શિવાજી. રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલા રૂપાલા, રૂપાલા હાય હાય, રૂપાલા.
સમાજની બેન દીકરીઓ વિશે નિમ્ન કક્ષાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ લાલઘુમ થઈ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કર્યું હતું. બાયડ તાલુકાના ક્ષત્રિય સમાજે રિલાયન્સ પેટ્રોલ પંપથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી હતી. રૂપાલા હાય હાય, રદ કરો, રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો, જય ભવાની જેવા નારાઓથી બાયડ શહેર ગુંજી ઉઠ્યું હતું. અસ્મિતા રેલીમાં આવેલ આગેવાનોએ બીજેપીને 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે રૂપાલાની રાજકોટ સીટ પરથી ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ગુજરાતભરમાં ભાજપ પરિણામ ભોગવવા તૈયાર રહે. ક્ષત્રિય સમાજના આગેવાનો એમ પણ જણાવ્યું હતું કે ટિકિટ રદ નહીં થાય તો સમગ્ર જિલ્લામાં ગામે ગામ જઈ ભાજપનો ઉગ્ર વિરોધ નોંધાવશે. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.
શ્રી મોહબ્બતસિંહ ચૌહાણ, બાયડ. અમે જે ક્ષત્રિય સંમેલન કર્યું અને બાયડમાં જે મહારેલી કરી અને આજ રોજ અમે બાયડ મામલતદાર કચેરી સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જે થોડા સમય અગાઉ પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે, તેના વિરુદ્ધમાં અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એ ટિપ્પણીને વખોડી કાઢે છે અને આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ તેને બક્ષી નહીં લે. બીજું, એક ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે શિસ્તમાં રહેવાવાળો સમાજ છે. જે સમાજ ના ઇતિહાસની સાથે ચેડા કરવામાં આવતા હોય, જે ઇતિહાસ સાથે ચેડા કરીને તેને સંછેડવામાં આવતા હોય, એ આ ક્ષત્રિય સમાજ સહન નહીં કરી લે. બીજું, કે ક્ષત્રિય સમાજે હજારો વર્ષો પહેલા અને અત્યારે પણ બીજાઓની અને પોતાની બહેન દીકરીઓની રક્ષણ માટે પોતાના માથા આપી દીધા છે, પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી છે. પરંતુ આજ રોજ જ્યાં પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદનો આપ્યા છે, જે સદંતર ક્ષત્રિય સમાજ વખોડી કાઢે છે અને ગુજરાતભરમાં આના વિશે ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અને અમે અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અમે ગુજરાત સરકારને તેમજ ભારત સરકારને અમે 24 કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ. જો 24 કલાકની અંદર રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ જે ક્ષત્રિય સંમેલન યોજાયું અને જે સંકલન સમિતિ નક્કી કરશે તેના અનુસંધાને ગુજરાતભરમાં, પૂરા ભારત દેશમાં એક ઉગ્ર આંદોલન ચાલશે. અને જો ટિકિટ રદ નહીં થાય તો એક રાજકોટ એકલા નહીં, પરંતુ 26 26 સીટ ઉપર પરિણામ ભોગવવા સરકાર તૈયાર છે. જ્યારે તમે વાત કરતા હોય ત્યારે કે ગામે ગામે બેનરની વાત, તો શું કરો છો તમે? જો ટિકિટ રદ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા, પ્રદેશ પ્રમુખ કે તાલુકા જિલ્લા સદસ્યને ગામમાં પણ ઘૂસવામાં નહીં દઈએ. એ આ ક્ષત્રિય સમાજના યુવા જાગૃત યુવાનોની આહવાન છે અને પહેલ છે. જય માતાજી. જય માતાજી.